Kajal Bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, ગણેશ ઉત્સવનો તહેવાર હવે ટૂંક સમયમાં આવનાર છે, તેને લઈ પોલીસ કમિશનર શ્રી દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં માટીની મૂર્તિની ઊંચાઈ નવ ફૂટ અને પીઓપીની મૂર્તિની ઊંચાઈ પાંચ ફૂટ રાખવાનો પરિપત્ર છે. તેને લઈ આજે સાંજે વડોદરા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે ગણેશ મંડળના વિવિધ આગેવાનો ભેગા થયા હતા, ત્યારે પોલીસ દ્વારા આ કાર્યક્રમને અટકાવી દેવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે આગળ પરિણામ શું આવે છે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
પોલીસે તમામ લોકોને આ જોઈ શકો છો કે રવાના કરી દીધા છે. જે પણ લોકો જોવા માટે રાવપુરાના પોલીસ ઇન્સ્પેક્ટર અહીં પહોંચ્યા હતા અને તેમને અહીંથી તમામ ગણેશ મંડળના જે આયોજક
સાદિકભાઈ, એક એક
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।